આપણે બે આવી ગયા પાલનપુર. આ છે પાલનપુરનું બસ સ્ટેન્ડ અને સામે જ પાલનપુર કેમ્પ. અને આપણે આવ્યા કાવ્યને શર્ટ લેવા માટે. અને બને રહેજો, આપણે તમને શર્ટ પણ બતાવીશું. સામે છે અંબાજી પગપાળા યાત્રાઓ માટે કેમ્પ. તો ભાઈ, આપણે આજ ગયા હતા પાલનપુર અને પાલનપુરથી આપણે શું લાયા હોય એ તમને બતાવીએ. જો, આ લાયા હો, બે શર્ટ લાયા હો, એક મારું હ અને એક કાવુનું હ. આ રહ્યું શર્ટ કાવ્યનનું હ.
મારું.
જુઓ, આ કલર તમને બતાવીએ, કોમેન્ટ કરીને જણાવજો કેવું હ.
આના પપ્પા.
અને આ રહ્યું શર્ટ મારું હ, હું લાવ્યો હું. આ શર્ટના ભાઈ આલ્યા હે 200 રૂપિયા અને આ શર્ટના આલ્યા હે 150 રૂપિયા.
500.
તો તમારે લાવવું હોય તો કોમેન્ટ કરજો, તો એડ્રેસ આલી દેવું તમને. એકદમ ભાઈ સસ્તા જ હતા એટલે લાવી દીધા. એ મારે એક લાવ્યું ને એક આ કાવ્યને લાવ્યું. અને આપણે ભાઈ પાલનપુરથી આવી જવાના. જો, હોદના વાગ્યા હી 6:30 વાગી જાય. અને અહીંયાના મમ્મી જુઓ, રોધવાનું ચાલુ જ છે અહીંયાને.
આ શું?
જો, વાયન નવો પાટલો લાવ્યો હતો કૂટી હી. અને તમે શું સંગી, શું શાક બનાવ્યું છે ને?
કોબી બનાવી.
હા?
કોબી.
કોબીજ, કોબીજનું શાક બનાવ્યું હે.
કોબીનું શાક ને ખીચડી ને રોટલી.
અને ખીચડી બનાવી અને રોટલી બનાવી. હવે આપણે હવે હોદના ટાઈમના ખાવા બેસી ગયા હો. અને ખાવામાં જુઓ આપણે શું શું છે. આ લાવ્યું હે, ખમણ લાવ્યું હે.
કઢી. આ ભાઈ ઘૂઘરા.
આ ઘૂઘરા લાવ્યા હતા ભાઈ, ખાઈ ગયા એ.
હવે શું કહેવાય?
ચમચમ.
ચમચમ આપણે ખાઈએ.
આ ચમચમ હા.
કેવું?
જુઓ.
બોક્સમાં કેટલું નાખી પડે?
બોક્સમાંથી, એ તો બોક્સ તરફ હતું એટલે હું. અને આજ બનાવ્યું આ કોબીજનું શાક. આ પડ્યું દૂધ.
જેને ખાધેલા કોમેન્ટ કરો.
અને આ બેઠા સંગી. સંગીએ બધું બનાવ્યું, આ કોબીજનું શાક ને બધું. અને આ દૂધ પડ્યું આપણે. બોલો.
જેને આ ખાધેલું એ કોમેન્ટમાં અમને જણાવો.
આ રસગુલ્લા જેવું જ આવે, ગુલાબજાંબુ જેવું જ આવે.
શું મસ્ત
રસગુલ્લા, રસગુલ્લા.
ના ના, રસગુલ્લા જેવું જ હોય, મેઠું ચાસણીનું અંદર હોય એટલી ખોડનું.
આ ટોપરાનું.
હા, આપણે લાવેલા ઘૂઘરા પાલનપુરથી, બધું લાવી છે. આ લેડો તાણી ભાઈ, ખાવા જેને ખાવું હોય એ આવી જાઓ.